આપણી પ્રેક્ટિસ છે મની મેગ્નેટ. આગળ આપણે એક વખત મની રિલેટેડ ગ્રેટીટ્યુડ કરેલું છે, પણ આજનું જે ગ્રેટીટ્યુડ મની રિલેટેડ છે તે થોડું અલગ છે. તો મની મેગ્નેટ એટલે શું? મની મેગ્નેટ એટલે કે આપણે જ્યારે જ્યારે જેટલા જેટલા પૈસા જોઈએ છે આપણી પાસે હોય છે. મની મેગ્નેટ એટલે કે આપણી પાસે પૈસાની કમી ક્યારેય હોતી નથી. આપણે પોતે જ મેગ્નેટ છીએ અને મની આપણા તરફ એટ્રેક્ટ થઈને આવ્યા કરે છે. તો આવું લાઈફમાં કરવા માટે શું કરવાનું છે? એક પ્રેક્ટિસ આપણે આગળ કરેલી છે. હવે આજની જે પ્રેક્ટિસ છે તે સ્પેસિફિકલી જે લોકોના બિલ ચૂકવવાના બાકી છે તેના માટે છે. બિલ ચૂકવવાના બાકી છે, બહુ બધું ઉધારી ચૂકવવાની બાકી છે, લોન ચૂકવવાની બાકી છે, પણ હાથ પર એટલા પૈસા નથી. જો આ સિચ્યુએશન હોય છતાં પણ કઈ રીતે ગ્રેટીટ્યુડ કરવાનું છે તેની પ્રેક્ટિસ છે. તો સૌથી પહેલાં શું કરવાનું છે કે જે બિલ ચૂકવવાના બાકી છે અને એનું પ્રિન્ટ તમારા હાથમાં છે કે હેન્ડ રિટન બિલ છે કે પછી ઈમેલ છે કે કોઈ મેસેજ છે, આ બધા જ તમારી સામે રાખવાના છે અને એની સામે જોઈને thank you for the money, મારી પાસે જે મની છે એને ખૂબ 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 thank you. ભલે એ બિલ ચૂકવાયું નથી પણ એ દરેકે દરેક બિલ જો તમારી પાસે હાથ પર હોય તો એ બિલની ઉપર લખી દેવાનું છે, ક્રોસમાં કે સાઈડ પર જ્યાં જગ્યા હોય ત્યાં આગળ, જેથી બિલ ખરાબ નહીં થાય. તો thank you for the money એટલે જે બિલ જોઈએ છે, બિલ જોઈને ચિંતા નથી કરવાની, પણ એ બિલ જોઈને કે મારી પાસે પૈસા છે ને મેં ચૂકવી દીધા છે તેનું એડવાન્સમાં thank you કહેવાનું છે. So thank you for the money એ બધા જ બિલ પર લખી દેવાનું છે. ત્યાર પછી બીજી પ્રેક્ટિસ શું કરવાની છે? બીજી પ્રેક્ટિસ એ કરવાની છે કે આપણી પાસે જે પણ જૂના બિલ પડેલા છે, જે ઓલરેડી આપણે ચૂકવી દીધેલા છે, તેવા દસ બિલ ભેગા કરો. કેટલા? દસ. તો એ દસ બિલ ભેગા કરો જે ઓલરેડી ચૂકવી દીધેલા છે, બધા જ બિલની ઉપર લખો thank you paid, thank you paid, એટલે કે thank you already આ પૈસા ચૂકવી દીધા છે, તો thank you ચૂકવાઈ ગયા છે. જો તમારે ગુજરાતીમાં લખવું હોય તો thank you ચૂકવાઈ ગયા છે. અને એ બધા જ બિલને જોઈને ફીલ કરો કે આ બધા બિલ મેં ચૂકવી દીધા છે, મારી પાસે એટલા પૈસા છે. તો અંદરથી એવા ગ્રેટિટ્યૂડના ઇમોશન્સ ક્રિએટ કરવાના છે કે thank you, મારી પાસે છે પૈસા, ચિંતાની કોઈ જરૂર નથી. તો આ છે મની મેગ્નેટની પ્રેક્ટિસ. હવે આ પ્રેક્ટિસ કેમ સ્પેસિફિકલી એક દિવસ માટે છે? કેમ કે બહુ બધા લોકોની સાથે આ વસ્તુ થતી હોય છે. બિલ જોઈને, નવું બિલ આવે, ક્રેડિટ કાર્ડનું બિલ આવે કે ત્યાર પછી ઇલેક્ટ્રિક બિલ આવે કે લોનનો હપ્તો આવે, આ બધાને જોઈને ઘણી વખત થતું હોય છે કે ખાતામાં તો પૈસા છે જ નહીં કે હાથ પર તો પૈસા છે જ નહીં, અને તેના માટે જ આ પ્રેક્ટિસ છે. તો હવે જે જૂના બિલ હોય, જે ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે, તે દસ બિલ શોધો, બધાની પર લખી કાઢો. જો તમારી સાથે આ સિચ્યુએશન થઈ રહી હોય તેના માટે જ આ પ્રેક્ટિસ છે.
અને કદાચ જેને આ તકલીફ નથી છતાં પણ તમારા હાથમાં રિસેન્ટલી આ મહિનાનું ગેસ બિલ કે ઇલેક્ટ્રિક બિલ કંઈ પણ બિલ આવેલું છે તો એ બિલ પર thank you for the money તમે લખી શકો છો. ચૂકવી દો અને લખીને રાખો, જેનાથી તમારી મની સાથેની રિલેશન વધારે ને વધારે સ્ટ્રોંગ થાય. ઓલરેડી જે બિલ ચૂકવાઈ ગયેલા છે તે તમારી પાસે એક ફાઇલમાં હોય કે તમારી પાસે કશે પણ પડી રહેલા હોય તેવા દસ બિલ ભેગા કરીને thank you ચૂકવાઈ ગયા છે, thank you ચૂકવાઈ ગયેલા છે, બધા બિલ પર લખી કાઢજો. તો આ છે આજની આપણી મની મેગ્નેટની પ્રેક્ટિસ. કેટલી સિમ્પલ છે, પણ એ સિમ્પલ જે લખવાનું છે એની સાથે સાથે બસ ફીલ કરવાનું છે મારી પાસે આ પૈસા છે. તો આ હતી આજની પ્રેક્ટિસ, એકદમ નાની એવી. હવે આપણું જે રૂટીન છે તે આપણે કરીશું. દસ બ્લેસિંગ્સ કાઉન્ટ. હવે આજના બ્લેસિંગ્સ કાઉન્ટમાં તમે ખાલી મની રિલેટેડ કરી શકો છો, ઓવરઓલ પણ કરી શકો છો, જે તમારી ઈચ્છા હોય તે તમે કરી શકો છો. હું મ્યુઝિક સ્ટાર્ટ કરું છું અને આપણે દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને લખવાના છે. અહીંયા જે લોકો લાઈવ છે એમને પૂછવાનું છે કે આગળના બધા દિવસની પ્રેક્ટિસ કરી છે કે આજે ફર્સ્ટ ટાઈમ આવેલા છો? કોઈ મેસેજ કરી શકે છે? ઓકે, આજે ફર્સ્ટ ટાઈમ છો કે તમે આગળ આવી ચૂકેલા છો? જો પ્રેક્ટિસ કરો છો તો કોઈ ફાયદો તમારી લાઈફમાં દેખાઈ રહ્યો છે? કોઈ મેસેજ કરી શકે છે? જો કમ્ફર્ટેબલ હોય તો એક મેસેજ કરજો જેથી બાકીના લોકોને ખ્યાલ આવે. ઓકે, તો આજની પ્રેક્ટિસનું નંબર વન, આપણે જે દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરીએ છીએ તેમાં નામ અને સિચ્યુએશન લખવાની છે અને રીઝન લખવાનું છે. તો સૌથી પહેલું આજના દિવસનું day ten number one, I am grateful કે આઈ એમ થેન્કફુલથી સ્ટાર્ટ કરવાનું છે. ગુજરાતીમાં હું આભારી છું, હું આભારી છું. અગેન મને અત્યારે યાદ આવે છે મારી મેડ કામવાળી રોજે રોજ જરૂર પડે છે, જે સ્પોન્ટેનિયસલી યાદ આવે ને જેની તમને અંદરથી ગ્રેટિટ્યુડ ફીલ થાય તે તમે લખજો. I am grateful to my maid, કેમ કે રૂટીનના બધા કામ એ ખૂબ સરસ રીતે કરી દે છે. Number two, I am grateful to my mother in law.
કે જે અત્યારે મને જરૂર હોય તે કામમાં મદદ કરે છે. અને હવે હમણાં સવારે ટિફિન બનાવવા માટે કુકની જરૂર હતી અને એમણે વ્યવસ્થા કરી આપી, સો એના માટે મેં આ thank you લખેલું છે. રોજના કામમાં જે પણ જે માણસના તરફથી હેલ્પ મળતી હોય તે યાદ કરીને તમે લખી શકો છો. ઓફિસમાં કોઈ હોય કે આસપાસ કોઈ હોય, કોઈ પાડોશી હોય, દરેકનું લખી શકો છો. Number three, I am grateful to YouTube કે જેના લીધે આપણે લોકો આ લાઈવમાં મળી શકીએ છીએ. કે હું મ્યુઝિક સ્ટાર્ટ કરવાનું ભૂલી ગઈ. મ્યુઝિક શું કામ હોય છે ખ્યાલ છે? મ્યુઝિક આપણા સેન્સીસને એક્ટિવેટ કરે છે અને સેન્સીસ જે એક્ટિવેટ થાય તે આપણું હિલિંગ કરે છે. So I am grateful to YouTube, જેના લીધે આપણે આ લાઈવ કરી શકીએ છીએ અને એની સાથે સાથે આ જ વિડીયોઝ આપણે અપલોડ કરી શકીએ છીએ. એવી ટેકનોલોજી યુટ્યુબે બનાવેલી છે, જેથી જે લોકો અત્યારે લાઈવ નથી આવી શકતા તે પાછળથી પણ આ વીડિયો જુએ છે. ફર્સ્ટ ડેના વીડિયો ઓલમોસ્ટ પાંચસો લોકોએ જોઈ લીધેલા છે, તો પાછળથી પણ જોવાઈ રહ્યા છે. તેના માટે યુટ્યુબને ખૂબ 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 thank you. Number four, I am grateful to money. પૈસાને રોજ એક વખત ગ્રેટિટ્યુડ લખી દેવાનો છે. I am grateful to money because મારે જ્યારે મેડિસિન લેવાની જરૂર પડે છે ત્યારે મારી પાસે હોય છે. મની માટે હજારો રીઝન લખી શકીએ છીએ. કે નંબર ફાઈવ, અચ્છા, જે લોકો પાછળથી આવેલા છે તેમને ખાલી પૂછવાનું અને જણાવવાનું પણ, લાઈવ જુઓ અને સાથે પ્રેક્ટિસ કરો તો બેનિફિટ ચોક્કસ થશે. જોઈને ખાલી કદાચ જ્ઞાન મળશે, એપ્લિકેશન લખવાથી અને પ્રેક્ટિસથી જ થશે અને ચેન્જીસ અને મેજિક પણ પ્રેક્ટિસથી જ થશે. Number five, I am thankful to my beautiful house because હું આભારી છું મારા ઘરને, કેમ કે ઘરની બહારથી એટલું બધું કુદરતી ગ્રીનરી જોવા મળે છે, જાણે તમે હિલ સ્ટેશન પર ફરવા ગયા હો. બહારથી જે નાળિયેરીના ઝાડ દેખાય છે તેને લીધે જે વ્યૂ આવે છે તેને માટે હું આ ઘરને થેન્કફુલ કહું છું, થેન્કફુલ છું. Thank you, thank you, thank you. Number six, જે લોકો છે એમાંથી કોઈએ લખવું છે, પોતાનું એક્ઝામ્પલ આપી શકે છે. I am grateful to my ears, જેથી હું લોકો સાથે વાત કરી શકું છું કમ્ફર્ટેબલી, કારણ કે મને સંભળાય છે. Thank you, thank you, thank you. Number seven, I am grateful to my gut. Gut એટલે કે પાચન શક્તિ, આંતરડા જે બોલાય છે તે, કે જે પોતાનું કામ, પોતાના ફંક્શન્સ પ્રોપરલી કરી રહ્યા છે. Thank you, thank you, thank you. Number eight, I am thankful to my T V. ઘરમાં જે ટેલિવિઝન છે, ટીવી છે, તેની વાત કરું છું. હું આભારી છું કેમ કે એ સ્માર્ટ ટીવી છે અને જેના પર વાઈફાઈથી કંઈ પણ જોઈ શકાય છે. નંબર નાઇન, હું મારા પગને આભારી છું કેમ કે જેના લીધે ચાલી શકું છું, દોડી શકું છું, જોગિંગ કરી શકું છું. Thank you, thank you, thank you. જે લોકો પાછળથી રેકોર્ડિંગ જુએ, કદાચ આ સ્પીડમાં લખી નહીં શકે, તો વચ્ચે પોઝ કરીને પણ તમે લખી શકો છો. એ ફાયદો પણ યુટ્યુબના લીધે છે કે તમે પોઝ કરીને લખી શકો છો. So thank you again YouTube કે આવા બધા ફીચર્સ એની અંદર છે. એન્ડ નંબર ટેન લાસ્ટ, હું ઘણા બધા રોજના દસના જે બ્લેસિંગ્સ છે તે રિપીટ કરું છું, કારણ કે એના માટે વધારે ગ્રેટફુલ છું અને એ જેટલા આપણે ગ્રેટફુલ થઈ તેમાં વધારે ફાયદો થાય તેના માટે. So number ten again, I am grateful to Instagram followers, fan followers and YouTube subscribers. તમે જુઓ તો આ ક્લાસીસ પોસિબલ છે. બસ, તો આજના દસ બ્લેસિંગ્સ થઈ ગયેલા છે અને આપણી પંદર મિનિટ પણ થઈ ગઈ છે. રવિવારના દિવસે યુટ્યુબ પર લાઈવ આવવા માટે ખૂબ ખૂબ આભાર. આ દસ બ્લેસિંગ્સને શાંતિથી ઇમોશન્સ સાથે વાંચીને, ગ્રેટફુલ ફીલ કરીને આજનો આ દિવસ શરૂઆત કરજો. વન્સ અગેન thank you લાઈવમાં આવવા માટે. I hope કે તમે પ્રેક્ટિસ કરી રહ્યા છો અને મેં જે આ લાઈવ અરેન્જ કર્યું છે તેનાથી બધાને ફાયદો થઈ રહ્યો છે. ફરીથી એક વખત કહીશ, જે લોકો પ્રેક્ટિસ કરે છે અને લાઈફમાં કોઈ ચેન્જીસ જુએ છે તો એ લોકો પ્લીઝ કમેન્ટ કરજો ઓર એલ્સ ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, જેથી ખ્યાલ આવે શું રિઝલ્ટ આવી રહ્યું છે. આવતીકાલે ફરીથી મળીશું સવારે સાડા છ વાગ્યે ને કાલનો દિવસ છે અગિયારમો, આપણે અગિયારમા દિવસ પર પહોંચી ગયા છીએ. તો વિડીયો અત્યારે લાઈવ પૂરું કરું છું, પણ તમારા દસ બ્લેસિંગ્સ દિલથી એક વખત વાંચી લેજો અને thank you બોલી દેજો. આવતીકાલે મળીએ, ત્યાં સુધી good bye, have a nice Sunday.